gujarat સરકાર દ્વારા શ્રમિકોના રોજિંદા કામના કલાક આઠ કલાકથી વધારીને બાર કલાક કરવા બનાવેલા ખરડાના વિરોધમાં surat જિલ્લા ભારતીય મજદૂર સંઘે જિલ્લા કલેક્ટર કચેરી ગેટ પાસે પ્રદર્શન કર્યું. પોલીસે તમામને ડિટેન કર્યા હતા. શ્રમિકોના રોજિંદા કામના કલાકો વધારાના વિરોધમાં surat જિલ્લા ભારતીય મજદૂર સંઘનો વિરોધ કર્યો છે. મજદૂર સંઘના આગેવાનો અને સભ્યોએ surat જિલ્લા કલેક્ટર કચેરીની બહાર જમા થઈને આ ખરડાને સળગાવી હોળી કરી અને તેને તુરંત રદ કરવાની માંગ કરી હતી. ઘટના સ્થળે દોડી આવેલી પોલીસે સંસ્થાના કાર્યકરોને ડિટેન કર્યા હતા. આ ખરડો gujarat વિધાનસભામાં મંજૂર થયો છે, જે ઔદ્યોગિક શ્રમિકોના રોજિંદા કામના કલાકોમાં વધારો કરે છે. સરકારનું માનવું છે કે આ પગલાંથી ઉદ્યોગોને ફાયદો થશે અને ઇન્વેસ્ટમેન્ટ આકર્ષિત થશે. તેની વિરુદ્ધમાં મજદૂર સંઘ નેતાઓનું કહેવું છે કે આ કાયદો શ્રમિકોના હકો પર હુમલો છે અને તેમના શોષણને વેગ આપશે. તેમનો આરોપ છે કે સરકારે આ નિર્ણય લેતા પહેલા મજદૂર સંઘો અને હિતધારકો સાથે ચર્ચા કરી નથી. મજદૂર સંઘના આગેવાનોએ ચેતવણી આપી છે કે જો સરકારે આ ખરડો પાછો નહીં ખેંચ્યો તો તેઓ વ્યાપક પ્રમાણમાં વિરોધ પ્રદર્શન અને હડતાલનો આશરો લેશે. હાલ તો શ્રમિક આગેવાનોની પોલીસે અટકાયત કરી વિરોધ પ્રદર્શનને ટાળ્યો હતો. Bureau report, Hind T V news, Surat.